એટલે તમે કેવી અમારે કરવાનું છે? ના ના, હા તો તો વાત તો વાત કરો, વાત કરો.
કોઈ તો પછી વાત કરે છે, વાત
હા, વાત કરો, ચાલો.
સાહેબ, આ
હા, એ વાત કરો, ચાલો.
વાત ચાલુ છે.
કેટલા ટાઈમમાં કહો છો?
એ સર કરે પછી.
હમણાં કે છે
ના ના, વાત કરો.
હા, તો પછી નહીં, અમે પણ નવરા નથી.
અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું, પણ પોલીસને એમાં છે.
તમારે આ એસઓજી ને એલસીબી,
પોલીસ એ સાહેબ કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે ફરજ ફરજ કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે ફરજ પોતાની ફરજ બજાવે છે.
અરે હું કાયદો ને વ્યવસ્થાના આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા.
ના ના એવું નથી, એવું નથી. ના ના, ટીંગા ટોલી વાળી કોઈ વાત નથી કરતું સાહેબ.
હા ભાઈ, હા,
એટલે તમે શાંતિથી આ
ક્યાં કોઈ
જો મોદી ફોદી આવે ને
બધાને કહો જતા રહે.
તમે ટીંગા ટોળી વાળા નેતા
ફરકવા નહીં દેહો, તમે
તમે
નથી
બી નહીં ઉભા રહો.
શાંતિથી અમને કહો જતા રહે, અમને કોઈ વાંધો નહીં, અમને કોઈ વાંધો નહીં.
સાહેબ, વાત કરો, એ જશે.
તમે આ બધાને જવા દો.
તમને આટલો બધો કોઓપરેટ કરીએ છીએ, અમને મેં કીધું ને તમારી આગળ.
તો અમે તમને કોઓપરેટ કરીએ જ છીએ ને, તમે આ બધાને કહો જતા રહે.
હા, તમે કીધું એ સૂચના આપી દીધી મેં.
હા, તો એમને જવાનું કહો ને, તો
પણ સાહેબ ક્યાં કોઈ જાય છે? ક્યાં કોઈ જાય
જશે.
એક પણ માણસ નહીં ગયો,
સાહેબ? કોઈ નથી,
તમે સંકલન
જવાનું કહો,
કોઈ માણસ નથી જતું,
કરો, તમે સંકલન કરો,
એ સંકલન થઈ જશે.
કોઈ જતું નથી.
તમે આ લોકોને જવાનું કહો તો આપણે ચાર જણ બચશું, પછી આપણે જઈએ.
એક સિંગલ માણસ નહીં ગયો અહીંયા.
મારી વાત સાંભળો સાહેબ, અમે જતા રહીએ પછી
જશે. મને ચાલો
એ જતા રહો ને
તમે જવા દેશો?
ચાલો, આપણે ગાડીઓ મંગાવો, ચાલો ચાલો ચાલો.
તમે, જતા રહો.
અરે સાહેબ ચાલો ને યાર, આટલો સહકાર આપીએ છીએ.
અમે જતા રહીએ પણ પછી જવા દે કે નહીં પૂછવું પડે કે નહીં?
આમના ભેગા
કોઈ આવવાનું નથી, ચાલો ને તમે. તમારા એટલા બધા ચેકપોસ્ટ છે જ, એમને કહી દઈશ, મેં કહી દઈશ ગાડીઓ મંગાવો. ચાલો, મેં સૂચના આપું છું, કોઈ નહીં આવે, મેં સૂચના આપું છું. ચાલો,
ગાડીઓ બધી ઓલી સાઈડ રાખો ને બધાને મોકલી દો, તે ઓલી સાઈડ જતા રહે.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
પછી આપણે જઈએ. પહેલે પેલા આ બધા જતા રહે.
पहले आप माणस तो चली जाए।
ચાલો, તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે.
ના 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 સાહેબ સાહેબ હા એ
હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી ને તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો,
એ પણ
છે છે સાહેબ, વાત કરે છે.
પાછળથી બહુ દોઢ આપણ નહીં
કોઈ
नहीं, हम
કરો.
કોઈ નથી, સિનિયર અધિકારી છે,
હા, અહીંયા સિનિયર
કરી રહ્યા
સિનિયર અધિકારી.
અધિકારી વાત કરે છે, આની દોઢ આપણ છે તારી.
હા સાહેબ, વાંધો નહીં, વાંધો નહીં. છે સાહેબ, સિનિયર અધિકારી, વાત ચાલે છે ને.
તમે બીજા બધા જોડે વાત કરી લો, એમને કહો કહો એમને જતા રહે બધા.
હા, તમે બીજા બધા હાથે વાત કરો, અહીંયા વચ્ચે કાપસી નહીં નાખ્યા કરો.
બધાને કહો નીકળે, બધાને કહો કે નીકળતા થાય થોડા સાઈડ.
અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
ઠીક છે, ઠીક ચૈતરભાઈ, આ મુદ્દા ડિવિએટ મત હો.
સાહેબ સાહેબ હવે મુદ્દો પેલો બીજી બાજુ સાહેબ, બીજો મુદ્દો જાય છે.
અરે એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો.
કોઈ નથી તોડ્યો.
તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
ચાલે છે સાહેબ, તપાસ ચાલે છે,
બધું ચાલે છે ચૈતરભાઈ, બધું
ચાલે છે,
તપાસ ચાલે છે,
ચાલે છે.
ચાલે છે, ત્યાં તો તમારું પાનો ટૂંકો પડે
એસઆઈટી ની નિમણૂક ચાલે છે,
એની પર તો વાત થઈ છે, બીજી એફઆઈઆર પણ
છે
એ તપાસ બી ચાલે છે, પોલીસને તપાસ.
થઈ છે.
ત્યાં તમારું. ના ના ભાઈ, મારે એકલા આગે નથી, આપણે જવાનું, શાંતિ રાખો. તમે બી એ નહીં કર્યા કરો, ઉભા રહો. મેં વાત કરું
તમે તો એમને કહો, એમને પછી
અરે સાહેબ,
છું, મેં વાત કરું છું.
કોઈ જાઓ તો પછી અવાજ ના નીકળવો જોઈએ.
અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે
હા, તો શું છે?
અરે સાહેબ, કોઈ આમારતું નથી સાહેબ.
એટલે તમે દબાવવા માંગો છો.
દબાવા કોઈ નહીં, તમે વાત
ના ના, એક જણો વાત
હા, મેં વાત
કરી તો એમ બોલ રહેશે ના
કરે,
કરું છું,
બોલે.
એક
મેં વાત કરું છું.
આ પોલીસ બોલતા તમે
જણો સાહેબ, એક,
અરે કહી દે મેં,
ત્યાં પાડી ને તો પછી બીજા કેમ બોલે
અરે સાહેબ, એક જણો વાત કરે.
એને એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
છે?
नहीं तो फिर बीजा भी नहीं बोले ना।
હા, એને એને
नहीं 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 चैतर भाई,
નહીં સાહેબ, અમે
જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
अगर हमारी तरफ से और कोई नहीं बोल रहा तो फिर आपकी
આપણી વાત ચાલે.
હા, બસ એવી વાત નહીં કરવાની.
तरफ से भी नहीं बोले ना, आपकी
ના, કોઈ
તમે છે ને,
तरफ से भी कोई नहीं बोलना चाहिए।
પોલીસની વાત કરી, અમે અમે મર્યાદા રાખીએ છીએ.
તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું.
તો તમે વાત કરી લો, તો કરી લો વાત, કરો ને
લગાવો ફોન.
नहीं તમે વાત
તમે.
મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા અમે.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી
હા, તો નથી
नहीं नहीं
તો એક તમારા એ પાપડ નથી તૂટતો.
તો કોઈ તો અમે લોકો તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો જતા રહો.
પછી હવે આવેદન આપવાનું છે અમારે.
હા, તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો? આ બીજી રિંગ મારું છું. હા, એસપી ને એને ગંભીરતા હોવી જોઈએ ને. એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર.
હવે સાહેબ, ઘણા એક કામ થોડી હોય સાહેબ,
આરામથી આરામથી ચૈતરભાઈ,
અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય અમે લશ્કર ઉભું છે.
પાસે બીજા ઘણા બધા. ના ના, એવું નહીં સાહેબ, પાસે જિલ્લો છે આખો, જિલ્લા ઘણા બધા કામો હોય સાહેબ, ઘણા બધા કામો.
હા, જિલ્લો છે તો આ અરે ઘણા બધા એને ખબર હોવી જોઈએ. ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, તારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઉભું છે મને રોકીને.
શાંતિ, આરામથી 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 ચૈતરભાઈ.
અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, મેં અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓ ને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.